શ્રી ગણેશાય નમઃ. નળદમયંતી રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપે લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. સુમુખ દંતસ્ય કપિલો ગજગણકાલમદર્શો વિઘ્નાશ વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન. ઓમ શ્રી ગણેશાય નમઃ. આજે રવિવાર અને તારીખ બાવીસ છ બે હજાર પચીસ. કોડીનારથી, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, કોડીનારથી અમારા વિજયભાઈ પટણી, અમારા મિત્ર સ્નેહી, એમના ભાણેજ મિતેશભાઈ અને એમના ધર્મપત્ની, બેન આપનું નામ કહેજો.
અંજલિ સાગર.
અંજલિબેન સાગર અહીંયા આવેલા છે અને અંજલિબેન સાગરનો અનુભવ આપણે એમને જે અનુભૂતિ થઈ અહીંયા આવીને, જે અનુભવ થયો એ આપણે પ્રશ્નો આપણે કોઈ ચર્ચા કોઈની કોઈ દિવસ કરી નથી, એ કરવાની નથી મરતા સુધી, પણ એમને જે અનુભૂતિ થઈ, જે અનુભવ થયો એને આપણે આપણા બધાની સાથે આપણે શેર કરતા હોઈએ છીએ, એટલા માટે કે આપણી શ્રદ્ધા મજબૂત બને. બેન, આ દાદાનું ઘર છે ને દાદાના ઘરમાં તમારું સ્વાગત છે. તમે અહીંયા આવ્યા અને દાદા સાથે તમે આશીર્વાદ લેવા માટે બેઠા, તો દાદાએ તમારા તમામ પ્રશ્નોના જવાબ આપ્યા કે કોઈના નથી આપ્યા?
નહીં, બધા જવાબ આપ્યા.
બધા. અને તમને એવું થયું કે અહીંયા ભગવાન છે અને તમારી ઈચ્છા પ્રમાણે તમામ જવાબ આપ્યા છે?
સાચે સાચા જવાબ આપ્યા બધા. હા હા. બધા જવાબ મળ્યા.
બરાબર. એમાં કોઈ બીજું કે તમે સાયન્સ ભણ્યા ના હોય, પણ આપણે બધા ભણેલા નથી પણ ગણેલા તો છે કે આ કોઈ પથ્થર હોય તો એનું વજન ફિક્સ જ રહે, એમાં કોઈ વધે ઘટે નહીં.
હા, ફિક્સ જ રે, વધે ઘટે નહીં.
કે ભાઈ પરમ દિવસે પંદર કિલો હોય, આજે પંદર કિલો હોય, આવતીકાલે પંદર કિલો હોય, પરમ દિવસે પંદર કિલો હોય, એ ફિક્સ જ રહે. તો અહીંયા દાદાનું વજન બદલાય છે એ હકીકત છે કે ખાલી કલ્પના છે?
નહીં નહીં, હકીકત છે.
હકીકત છે. તમે પોતે અનુભવ્યું?
હા, અનુભવ્યું.
કોઈ લાગવગ ચલાવતા નહીં કોઈ પણ પ્રકારની. તમે જ્યારે પૂછો છો, હું પૂછું છું કે તમે પૂછો છો કે દાદા વજન વધી જાય, તો વજન સો ટકા વધી જાય છે?
હા, સો ટકા વધી જાય છે.
વધી છે. ઘટી જાય છે તો તદ્દન ઘટી જાય છે?
તદ્દન ઘટી જાય છે.
વધી જાય છે તો કેટલું વધી જાય છે એવું તમને લાગ્યું?
એકદમ ચોટી જ જાય છે આમ.
ઉચકાતા નથી.
ઉચકાતા જ નથી, હલતા પણ નથી.
તમે દિલથી ટ્રાય કર્યો તો દરેક વખતે પછી ઊંચકાઈ જાય એમ કહીએ છીએ તો દિલથી ઊંચકાઈ જાય છે?
હા, દિલથી ટ્રાય કર્યો. હા, તો દિલથી ઉચકાઈ જાય છે એમ, ઓલો જાણે ફૂલ હલવું ફૂલની જેમ ઉપડી જાય છે.
હળવું ફૂલ થઈ જાય, ઊંચ ઊંચકાઈ જાય છે. તમને જે મનમાં શંકા કુશંકા, જે ટેન્શન લઈને તમે આવ્યા હશો, આપણે હું તો એક શબ્દ એ બોલ્યો નથી, તમને જ ભગવાન સામે બેસાડી દીધા, તમે જ મનમાં પ્રશ્નો પૂછ્યા, તમને મનમાં જ જવાબ આપ્યા, એમાં તમને એક વિશ્વાસ બેઠો કે ઈશ્વર તમારી એક એક પ્રશ્ન સાંભળ્યા અને તમને જવાબ આપ્યા?
હમ. હા, સાંભળ્યા. હા, બધા જવાબ સાંભળ્યા અને મને બધા જવાબ મળી ગયા.
બરાબર છે. સંતોષ?
હા હો, સંતોષ.
મિતે મિતેશભાઈ તમે પણ બેઠા અહીંયા, લગભગ તમે તો દાદાને વાલા છો ને, ચાર પાંચ વખત તમે આવ્યા, તો તમને એવું લાગ્યું કે ખરેખર અહીંયા દાદા હાજરા હજુર છે, બધી વાત સાંભળે છે, એમાં કોઈ એવી કોઈ શંકા નથી.
હા, હાજરા જોઈ સાચું છે. સાચું સાચું સાંભળે જ છે. નહીં નહીં, પાકું જ છે.
તમે જે મનમાં ઈચ્છો છો એ પ્રમાણે થઈ રહ્યું છે.
થઈ રહ્યું છે.
આપણે દાખલા તરીકે બાબાની વાત હતી કે ભાઈ એ પ્રમાણે ચિંતા ના કરશો, ગાડી પાટે ચડી જશે, એની જ પાટી ચડી ગઈ, બરાબર છે.
હા હા, ચડી ગયું, સારું છે.
એક આપણું કારણ કે છોકરાઓથી વધારે કોઈ વસ્તુ હોતી નથી, એટલે એનું ટેન્શન આપણને હતું, એ નીકળે પ્રાર્થના કરી તે આ બસ એ દાદાએ કહ્યું ને કે ભાઈ ચિંતા ના કરશો, તો એ છોકરો ગયો ને એની કોઈ ચિંતા ના કરશો.
એ તો સાચી વાત છે, હા. દાદાને આપણે કૃપાથી આપણે મોકલો એને. હા હા, સાચી વાત.
અત્યાર સુધીમાં તમે ઘણાની સાથે સેવાભાવી છો, તમે મારી જેમ ઘણાને લાવ્યા, તો બધાને સંતોષકારક જવાબ મળ્યા છે, બરાબર.
હા, બધું થતું બધું ખુશ થઈ ગયા, એ સાચું છે એમ.
બીજું કે તમે બેન નીચે આપણે જે ખીડકી હનુમાન દાદાનો પથ્થર છે એની ઉપર તમે બેઠા, તમારી આગળ એક ડૉક્ટર હતા તેને જવાબ નહીં આપ્યો, અને તમને બધાય પ્રશ્નોના ઊભા રહીને તમે જે પ્રશ્નો પૂછ્યા તો તમામે તમામ જવાબ મળ્યા,
હા, હનુમાન, હા. નહીં આપ્યા. હા. હા, બધા જવાબ મળ્યા ને બધા સાચા જવાબ મળ્યા.
જવાબ મળ્યા. અને છેલ્લે રિવર્સ રાઉન્ડ ગયો તો તમે જાતે રિવર્સ રાઉન્ડ લીધો તો કે જાતે
હા. નહીં, એની જાતે પથ્થર જ ફરતો હતો.
તમે ધક્કો નહોતા મારતા ને?
નહીં.
તમને એક લાગ્યું કે ઈશ્વરી તત્વ અહીંયા જ છે અને જવાબ આપે છે, બરાબર છે.
છે. હા.
બસ દાદાના આશીર્વાદ લીધો. એક દાદા એક લાઈવ એક એક મિનિટ તમારી લઈએ છે. તો બેન અહીંયા બેઠા જ છે, બેને અત્યાર સુધીમાં જે પ્રશ્નો પૂછ્યા અને મિતેશભાઈ એમના હસબન્ડે જે પ્રશ્નો પૂછ્યા, તમામના જવાબ યસ એન્ડ ફૂલ ફાઇનલ હોય, એમાં મીન મેક ના હોય, એ પ્રમાણે જ એમની લાઈફમાં થવાનું હોય. હંડ્રેડ પર્સન્ટ બેન તાકાત કરશે, પણ આપણે ઉંચકાવાનું નથી, મજબૂત ચોંટી જજો. તાકાત કરજો હો, ચહેરા પર આમ દેખાવું જોઈએ કે બેન તાકાત કરે છે.
નહીં, સો ટકા છે, સાચી.
તાકાત કરી પણ નથી ઉંચકાતા. ઓકે, કન્ફર્મ છે દાદા, યસ જવાબ છે, full and final without fail. દાદા હળવા ફૂલ થઈ જાઓ, બેન ઉંચકાઈ જાય ને બેન ખુશ થઈ જાય કે ઉંચકાઈ ગયા દાદા એમ.
વાહ વાહ, સાચું.
બસ દાદા આશીર્વાદ આપો, સાગર પરિવાર ખુશી રહે, ખુશાલ રહે, ધારેલ કાર્ય ઈચ્છિત કાર્ય સફળ થાય અને શાંતિથી સુખેથી એ લોકો જીવન વ્યતીત કરી શકે, આખો પરિવાર, એવા આશીર્વાદ આપજો.
જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા. બસ દાદા આશીર્વાદ લઈ લો બેન.